એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર India News Gujarat ના માધ્યમથી. ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી થઈ ચૂક્યું છે. મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં શપથ સમારોહ યોજાશે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, સવારે સાડા અગિયાર વાગ્યે રાજ્યપાલ પદનામિત મંત્રીઓને શપથ લેવડાવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર, ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી થઈ ચૂક્યું છે. મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. મોટા સમાચાર છે, ગાંધીનગરના મહાત્મા મંદિરમાં શપથ સમારોહ પણ યોજાશે. તો સવારે સાડા અગિયાર વાગ્યાની આસપાસ રાજ્યપાલ પદનામિત મંત્રીઓને શપથ પણ લેવડાવશે. આગળ વાત કરીશું વલસાડની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતના સફળ અને સર્વગ્રાહી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની સફળતાની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહની સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ રહી છે. ત્યારે વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજય પટેલના હસ્તે વલસાડ મોરારજી દેસાઈ ઓડિટોરિયમ ખાતેથી વલસાડ વહીવટી તંત્ર, વાપી મહાનગરપાલિકા તેમજ અન્ય નગરપાલિકાના આશરે ઓગણપચાસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દંડકે જણાવ્યું હતું કે બે હજાર એકથી દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના શાસનની ધુરા સંભાળી હતી. ત્યારથી આપણે તેમણે અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકીને છેવાડાના માનવીના જીવનમાં ઉજાસ લાવવા માટે પ્રયત્ન કર્યા હતા. તેઓએ દેશના વડાપ્રધાન તરીકે દેશમાં સુશાસન, સેવા અને સમર્પણની ભાવનાથી અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી રહ્યા છે. આ યોજનાઓને કારણે શહેરી વિકાસ માટે પણ ઘણા વિકાસોના કામો થયા છે. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાથી શહેરોનો વિકાસ થયો છે, તો આદિવાસી વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના, સાગર ખેડૂતોએ માટે સાગર ખેડૂ યોજના, કિસાનો માટે કિસાન સન્માન નિધિ યોજનાઓ, ગરીબો માટે અન્ન સુરક્ષા યોજના અમલ મૂકવામાં આવી હતી. લોકોના આરોગ્ય માટે આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત આયુષ્યમાન કાર્ડથી ગુજરાતમાં દસ લાખ સુધીની સારવાર વિનામૂલ્યે થાય છે. તો આ અવસરે વિધાનસભા નાયબ દંડક વિજય પટેલના હસ્તે વલસાડ નગરપાલિકાના રૂપિયા એકત્રીસ ત્રેવીસ કરોડના વલસાડ વહીવટી તંત્ર દ્વારા પંદર ચુમ્મોતેર કરોડ, વાપી મહાનગરપાલિકા રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડ, ધરમપુર નગરપાલિકા ખાતે તમામ વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું.
સાતમી ઓક્ટોબરથી પંદરમી ઓક્ટોબર સુધી આખા દેશની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે અને એના ભાગરૂપે જ આજે આપણે આ વિકાસ સપ્તાહનો છેલ્લો દિવસ એની આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છે. સાતમી ઓક્ટોબર જ કેમ? કારણ કે સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે આ દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતના શાસનની ધુરા સંભાળી હતી. બે હજાર એક થી બે હજાર ચૌદ સુધી એટલે એમણે ગુજરાતની અંદર સેવા કરી હતી. એક મુખ્યમંત્રી તરીકે અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકીને છેવાડાના માનવીના જીવનમાં ઉજાસ આવે એ માટે પ્રયત્ન કર્યા હતા. ત્યાર પછી આપણે બધા જ લોકો જાણીએ છીએ કે બે હજાર ચૌદ થી આજ દિન સુધી તેઓ આ દેશના વડાપ્રધાન તરીકે આ દેશની અંદર સુશાસન, સેવા અને સમર્પણની ભાવનાથી અનેક કલ્યાણકારી યોજનાઓ લાવી રહ્યા છે અને એનો અમલ કરાવી રહ્યા છે. એટલે આ જે ચોવીસ વર્ષ બે હજાર એક થી માનીને આજ દિન સુધી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચોવીસ વર્ષની ઉજવણી પ્રસંગે આપણે આજે વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા છીએ.
કરવા માટે.
સમસ્ત સાબરકાંઠા.